Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગરમીઓમાં શરીરને ઠંડક આપે એવું રોઝ શરબત. તો આ રોઝ શરબતનું rose syrup આજે આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં ઘરે તૈયાર કરીશું. તો ઓરિજિનલ ગુલાબ સાથે આજે આપણે આ રોઝ શરબત સિરપને અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી આપણું શરબત જરા પણ જામશે નહીં, શુગર ક્રિસ્ટલ નહીં આવે અને બિલકુલ બજાર જેવું વર્ષો સુધી રહેશે. તો શરબતને તમે એકવાર બનાવી અને 1થી 2 વર્ષ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આ રીતે તૈયાર કરેલું શરબત બિલકુલ ખરાબ નથી થતું અને જ્યારે પણ ઠંડુ ઠંડુ શરબત પીવાનું મન થાય ત્યારે ફક્ત 2 જ મિનિટમાં તમે તૈયાર કરેલા સિરપમાંથી શરબત બનાવી શકો છો. માર્કેટમાં જે રોઝ શરબત સિરપ મળે છે એમાં ભેળસેળ અને એસેન્સ જ હોય છે, પણ આજે આપણે ઓરિજિનલ ગુલાબ સાથે બિલકુલ બજાર જેવું શરબત ઘરે તૈયાર કરીશું. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં કોઈ પણ જાતના આર્ટિફિશિયલ ફ્લેવર ઉમેર્યા વગર ઘરે દેશી ગુલાબમાંથી રોઝ શરબત સિરપ બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા દેશી ગુલાબ લીધા છે. તો કોઈ પણ ફૂલવાળાની દુકાને તમને દેશી ગુલાબ ખૂબ જ આસાનીથી મળી જતા હોય છે. તો ગુલાબની આપણે આ રીતે પાંખડીઓને અલગ કરી દઈશું. જો તમારે આખા ગુલાબ ના લેવા હોય તો આપણે આ ગુલાબમાંથી પાંખડીઓ જ બનાવવાની છે, તો તમે વજનમાં 100 ગ્રામ જેટલી ગુલાબની પાંદડીઓ પણ લઈ શકો છો. અહીંયા અત્યારે આપણે ગુલાબી જે દેશી ગુલાબ આવે એમાંથી શરબત તૈયાર કરીએ છીએ. તમે કોઈ પણ વેરાયટીના ગુલાબમાંથી આ શરબત બનાવી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો ગુલાબમાંથી મેં પાંદડીઓને આ રીતે અલગ કરી દીધી છે. એકદમ સિમ્પલ છે. તો બધા ગુલાબમાંથી આ રીતે પાંદડીઓને અલગ કર્યા પછી હવે આ જે ગુલાબની પાંદડીઓ છે આને આપણે ખૂબ જ સારી રીતે ધોવાની છે. તો આખા ગુલાબમાંથી તમે જોઈ શકો છો મેં બધા જે ડાળીઓનો ભાગ હોય એને અલગ કરી દીધો છે. હવે આપણે ગુલાબની પાંદડીઓને એકવાર સારી રીતે ધોઈ લેશું, જેનાથી ગુલાબની પાંદડીઓ પર જે કંઈ પણ ધૂળ કચરો હોય એ બધો અલગ થઈ જાય. તો આ રીતે કોઈ મોટા વાસણમાં આપણે ગુલાબની પાંદડીઓને ઉમેરી દઈશું અને એને ખૂબ જ સારી રીતે ધોઈ લેશું. તો માર્કેટમાં આજકાલ જે rose syrup મળતા હોય છે એની અંદર આર્ટિફિશિયલ ફ્લેવર ઉમેરવામાં આવે છે, એસેન્સ ઉમેરવામાં આવે છે, કેમ કે ગુલાબનો ભાવ જ ખૂબ મોંઘો છે. તો એવું પોસિબલ જ નથી કે તમને sugar અને ગુલાબનું ઓરિજિનલ sharbat મળે. તો આ sharbat ઘરે બનાવવું એકદમ સહેલું છે, જેની recipe આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ શેર કરવાની છું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ ગુલાબની પાંદડીઓને આ રીતે વોશ કરી લીધી છે. તો પાણીમાંથી ગુલાબને આપણે આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લેશું અને તમે આ પાણી જુઓ, એની નીચે ઘણો બધો જે કાંઈ પણ ગુલાબમાં કચરો હતો એ બધો અલગ થઈ ગયો છે. તો ગુલાબની પાંદડીઓને સારી રીતે વોશ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આ જે આપણે વોશ કરેલી ગુલાબની પાંદડીઓ છે આને થોડીવાર માટે સાઈડ પર રાખી દેશું. હવે sharbat બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કડાઈ લેશું. તમને એવું થતું હશે કે આ સિરપ બનાવવામાં તો ખૂબ જ સમય લાગશે, પણ નહીં, માત્ર 10 જ મિનિટમાં આ રોઝ sharbat સિરપ તૈયાર થઈ જવાનું છે. તો આપણે વજનમાં 100 ગ્રામ જેટલી ગુલાબની પાંદડીઓ લીધી છે. એમાં આપણે sharbat બનાવવા પેનમાં 2 કપ જેટલું એટલે કે 500 ml જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણીને આપણે હલકું એવું ગરમ થવા દેશું. તો માપ એકદમ સહેલું છે. તમે 100 ગ્રામ પાંદડીમાંથી sharbat બનાવતા હોય તો 1 લીટર જેટલું sharbat બનીને તૈયાર થશે. તો પાણી આપણું હલકું ગરમ થાય ને એટલે આપણે એમાં ગુલાબની પાંદડીઓ ઉમેરી દેવાની છે અને ગેસને ધીમો કરી દેવાનો છે. હવે ધીમા ગેસ પર આપણે સૌથી પહેલાં આ ગુલાબની પાંદડીને બોઇલ કરી અને ગુલાબનો રસ અને એનો જે કલર છે એને અલગ કરવાનો છે. અત્યારે તમે જો, આ જે ગુલાબની પાંદડીઓ છે ને એ સરસ મજાની ગુલાબી છે, એમાંથી ખૂબ જ સરસ સુગંધ આવે છે. sharbat બનાવવા તમારે ખાસ દેશી ગુલાબ લેવાના, જેમાં સુગંધ ખૂબ જ સારી આવતી હોય છે. તો આ જે ગુલાબની પાંખડીઓ છે એ ગુલાબી રંગમાંથી સફેદ ના થઈ જાય ત્યાં સુધી તમારે આને ધીમા ગેસની ફ્લેમ પર બોઇલ કરવાની છે. ફક્ત 3થી 4 મિનિટમાં આપણું કામ થઈ જશે. તમે જોઈ શકો છો, જેમ જેમ ગુલાબની પાંદડીઓ બોઇલ થઈ રહી છે એમ એમ એ કલરમાં સફેદ થવા માંડી છે અને જે પાણી છે ને એનો કલર તમે જુઓ, એ હલકો એવો ગુલાબી પડતો થવા માંડ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ફક્ત 5 જ મિનિટમાં એકદમ સારી રીતે ગુલાબે એનો કલર, એની ફ્લેવર બધી જ પાણી સાથે મિક્સ કરી દીધી છે. તો આ રીતે અહીંયા આપણું ગુલાબનું પાણી એકદમ સરસ મજાનું sharbat બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ પાણીને અલગ કાઢી લેશું. તો ગેસ બંધ કર્યા પછી મિશ્રણને તમારે થોડીવાર ઠંડુ થવા દેવું હોય તો ઠંડુ થવા દઈ શકો છો. લગભગ 2-3 મિનિટ જેવું હલકું મિશ્રણ આપણું ઠંડુ થાય એટલે આપણે એને આ રીતે ગાળી લેશું. તો મેં અહીંયા એક સ્ટ્રેનર લીધું, નીચે એક બાઉલ રાખી દીધું છે અને એમાં આપણે બધું જ ગુલાબનું પાણી પાંખડીઓ સાથે ઉમેરી દઈશું.
તો આ રીતે તમે જોઈ શકો છો, મેં સરસ બધું ગુલાબનું પાણી અલગ કરી દીધું છે. પાંખડીઓને પણ સ્ટ્રેનરમાં લઈ લેશું, હલકી એવી આને ઠંડી થવા દેશું અને આપણી પાંખડીઓ ઠંડી થાય એટલે આ રીતે આપણે જે ગુલાબનો રસ છે એ બધો સ્ક્વીઝ કરી અને આ રીતે પાણી સાથે મિક્સ કરી દેશું. થોડું ઠંડુ થાય તો આ પ્રોસેસને તમે આ રીતે હાથથી પણ કરી શકો છો. તો આ રીતે ગુલાબની પાંખડીઓને હાથમાં લઈ એકદમ સારી રીતે નીચવી લેવાની, જેથી એનો બધો રસ આ રીતે પાણીમાં મિક્સ થઈ જાય અને તમારે કોઈ પણ જાતની આર્ટિફિશિયલ ફ્લેવર ઉમેરવી ના પડે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા પાણીના રીતે અલગ કરી દીધું છે. હવે આ જે ગુલાબનું પાણી તૈયાર થયું છે આમાં આપણે ચાસણી બનાવી અને શરબત તૈયાર કરવાના છીએ. તો આ જે પાણી છે 500 ml જેટલું છે, તો સામે ખાંડ પણ આપણે 500 ગ્રામ જેટલી લેવાની છે. 250 ગ્રામ ગુલાબ સાથે 500 ગ્રામ જેટલી ખાંડ લેવાની અને સાથે 500 ml જેટલું પાણી આપણે તૈયાર કર્યું છે. તો જે ખાંડ આપણે લીધી છે એને આપણે એક પેનમાં ઉમેરી દઈશું અને એની અંદર આપણે જે ગુલાબનું પાણી તૈયાર કર્યું એ બધું ઉમેરી દેવાનું છે. હવે ગેસને મીડિયમ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર એક તારની ચાસણી થાય ત્યાં સુધી આ મિક્સરને તમારે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું અને સારી રીતે બોઇલ થવા દેવાનું. થોડી જ વારમાં બધી ખાંડ સરસ મેલ્ટ થઈ જશે અને આપણું શરબત બનીને તૈયાર થઈ જશે. તો છે ને રોઝ શરબત ઘરે બનાવવું એકદમ સહેલું. આ રીતે સરસ મજાનું આપણું મિક્સર ધીમા ગેસની ફ્લેમ પર 5 મિનિટ જેવું બોઇલ થશે ને એટલે એમાં સરસ મજાની એક તારની ચાસણી તૈયાર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 5 મિનિટ જેટલો સમય થયો છે અને હવે આપણા શરબતનું જે સિરપ છે એ તૈયાર થઈ ગયું છે. આ રીતે સિરપ આપણું પહેલાં કરતાં ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે આ ચાસણીને ચેક કરી લેશું. ચાસણીને ચેક કરવા માટે સ્પેચ્યુલા પર થોડી ચાસણી લઈ ઠંડી થવા દેવાની અને હલકી ઠંડી થાય ચાસણી એટલે આ રીતે એનો તાર બનાવવાનો. તો તમે જુઓ, એકદમ સરસ સોલિડ એક તાર બની રહ્યો છે. તો બસ હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. સરસ મજાની એક તારની ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે અને આપણું શરબતનું સિરપ પણ તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરી આ શરબતના સિરપને થોડીવાર માટે આપણે ઠંડુ થવા દેશું. હજી આપણે આમાં 2-3 સામગ્રી ઉમેરીશું, જેનાથી આપણું શરબત સિરપ આખા વર્ષ માટે સારું રહેશે. તો અહીંયા લગભગ 20 મિનિટ જેટલો સમય થયો. હવે આપણું શરબત સિરપ થોડું રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો આની અંદર આપણે rose water ઉમેરી દઈશું. જો તમારી પાસે હોય તો તમે ઉમેરજો, એનાથી ફ્લેવર થોડી વધી જશે. સાથે આપણું શરબત ઘરે બનાવેલું હોવાથી એમાં શુગર ક્રિસ્ટલ ના જામી જાય, એટલે કે ખાંડની કણીઓ ના થઈ જાય એના માટે હું અડધા લીંબુનો રસ ઉમેરી રહી છું. તમે ચાહો તો એની જગ્યાએ તમે વિનેગર પણ વાપરી શકો છો. અને બિલકુલ બજાર જેવું શરબત તૈયાર કરવા માટે હું અહીંયા એક ચપટી જેટલો food કલર લઉં છું. થોડો કલર ઉમેરશો તો આ શરબત તમે જ્યારે દૂધ સાથે બનાવશો ત્યારે એનો કલર એકદમ સરસ આવશે અને શરબતનો કલર પણ એકદમ સારો એવો આવશે. તો જો તમારી પાસે લિક્વિડ કલર હોય તો 2 ડ્રોપ જેટલો અને જો પાવડર કલર હોય તો એના રીતે એક ચપટી જેટલો કલર લઈ પાણીમાં ઘોળી અને ઉમેરી દેવાનો, જેનાથી શરબતનો કલર બિલકુલ બજાર જેવો આવશે. જો તમારી પાસે બીટ પાવડરમાંથી તૈયાર થયેલો food કલર હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો બસ હવે આપણું શરબત મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું છે. તો આને કોઈ પણ કાચની બોટલમાં તમે ભરી દો અને આ શરબતને તમે 1થી 1.5 વર્ષ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. ગરમીઓમાં જ્યારે પણ ઠંડુ ઠંડુ શરબત પીવાનું મન થાય ત્યારે તમે આ શરબતના સિરપમાંથી ફક્ત 2 જ મિનિટમાં શરબત બનાવીને તૈયાર કરી શકો છો. ઠંડુ ઠંડુ 2 ફ્લેવરમાં ગુલાબનું શરબત બનાવવા માટે અહીંયા આપણે 2 ગ્લાસ લેશું, જેની અંદર આઈસ ક્યુબ ઉમેરી દઈશું. એક શરબત હું દૂધવાળું બનાવી રહી છું તો એક ગ્લાસમાં હું થોડા પલાળેલા તકમરિયા ઉમેરી દઈશ અને હવે એક એક ટેબલ સ્પૂન જેટલું આપણે તૈયાર કરેલું rose syrup ઉમેરી દઈશું. હવે દૂધવાળું શરબત બનાવવા માટે એક ગ્લાસમાં દૂધ ઉમેરી દઈશું અને પાણીવાળું શરબત તૈયાર કરવા માટે એક ગ્લાસમાં ઠંડુ પાણી ઉમેરી દઈશું. બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ઠંડુ ઠંડુ આપણું રોઝ શરબત તૈયાર થઈ ગયું છે. આમાં કોઈ પણ જાતની ફ્લેવર નથી ઉમેરી અને એકદમ નેચરલ આ શરબત તૈયાર કર્યું છે. તો ગરમીઓમાં થતી એસિડિટી, પેટની બળતરામાં આ શરબત ખૂબ જ ગુણકારી છે. તમે એકવાર રોઝ શરબત સિરપ ઘરે ટ્રાય કરજો, તમને આ recipe ખૂબ જ ગમશે. તો ફરી મળીશું એક આવા નવા જ Video સાથે, ત્યાં સુધી thanks for watching.